જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મિત્રો, શારદીય નવરાત્રિ એનો આજે ત્રીજો દિવસ, ત્રીજું નોરતું છે. આ દિવસે માં ચંદ્રઘંટા સ્વરૂપે પૂજા પ્રાપ્ત કરે છે. પહેલે દિવસે માં શૈલપુત્રી, બીજે દિવસે બ્રહ્મચારિણી અને ત્રીજે દિવસે માતાજીનું સ્વરૂપ છે ચંદ્રઘંટા. કહે છે કે જ્યારે મહિષાસુર નામનો દૈત્ય દેવતાઓને પરેશાન કરે છે, હેરાન કરે છે, ત્યારે દેવતાઓ ત્રાહિમામ પોકારી ગયા અને ત્રણેય દેવતાઓ પાસે ગયા તો ત્રણેય દેવતાઓએ પોતાની અંદરથી એક શક્તિ ઉત્પન્ન કરી અને એ શક્તિ સ્વરૂપા મા જગદંબાને શિવજીએ ત્રિશૂલ આપ્યું, વિષ્ણુ ભગવાને ચક્ર આપ્યું, ઇન્દ્ર મહારાજે વજ્ર આપ્યું, સૂર્ય ભગવાને પોતાનું તેજ આપ્યું. તો બધા જ દેવતાઓએ પોતપોતાનું તેજ અને આયુધ બધા આપ્યા છે અને પછી માં મહિષાસુરને મારવા માટે જાય છે. માતાજીના કપાળ ઉપર સરસ મજાનો અર્ધચંદ્ર છે. માતાજી મહિષાસુરને મારે છે. આપણા દેવી દેવતાઓના હાથમાં શસ્ત્ર છે એ કંઈક આપણને કહેવા માગે છે. આત્મરક્ષા માટે થઈ અને હાથમાં શસ્ત્ર ધારણ કરવું એ કોઈ ગુનો નથી અને કોઈ દેવી દેવતાઓ સામે ચાલી અને ક્યારેય કોઈનો સંહાર કરતા નથી. હા, અસુરો જ્યારે જ્યારે દેવતાઓને હેરાન કરે ત્યારે જ દેવતાઓ છે એ શસ્ત્રોનો ઉપયોગ કરતા હોય છે. તો આપણા દેવી દેવતાઓ આપણને શીખવે છે કે જ્યારે જ્યારે અકારણ કોઈ મહિષાસુર, કોઈ ભસ્માસુર આપણને અથવા આપણા પરિવારને, આપણી બેન દીકરીઓને જો હેરાન કરે તો એના માટે હાથમાં રહેલા શસ્ત્રને ઉપયોગ કરવો એ કોઈ ગુનો નથી. અને હવે બંધારણ પણ, હવે કાનૂન પણ આ બાબતની આપણને છૂટ આપે છે. માં ચંદ્રઘંટા એને આજના દિવસે દૂધનો પ્રસાદ ધરાવવામાં આવે છે. મતલબ કે આપ દૂધ પણ ધરાવી શકો, દૂધ પાક પણ ધરાવી શકો, ખીર પણ ધરાવી શકો અને અન્ય મીઠાઈ વગેરે પણ ધરાવી શકો. આપણે ચર્ચા કરી હતી કે પહેલે દિવસે માતાજીને ગોળ ધરવામાં આવે છે, બીજે દિવસે સાકર ધરવામાં આવે છે, આજે ત્રીજા દિવસે માતાજીને દૂધ ધરવામાં આવે છે. દૂધ પણ પિત્તનું શમન કરનાર હોય છે, એટલા માટે જ આપણે ત્યાં શ્રાદ્ધ પક્ષની અંદર ખીર અને પૂરી અથવા ખીર અને રોટલી પિતૃઓ નિમિત્તે ધરવામાં આવે છે. કહે છે કે બ્રાહ્મણોને દૂધ વગેરેની સામગ્રી ભોજન કરાવવામાં આવે તો માતાજી પ્રસન્ન થાય છે. કુંવારી દીકરીઓને ભોજન કરાવવામાં આવે તો માતાજી પ્રસન્ન થાય છે. અને એવું તે કયું ખોળિયું છે કે જેની અંદરમાં જગદંબા ન હોય, ચાહે ચર હોય ચાહે અચર હોય, બધાની અંદરમાં જગદંબા વસેલી છે. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય તિષ્ઠતિ. ઈશ્વર છે એ બધાના હૃદયમાં રહેલ છે, એટલે ચર અને અચર બધાની અંદર રહેલી માં જગદંબા, એની આપણે પૂજા કરીએ, અર્ચના કરીએ, આરાધના કરીએ, ઉપાસના કરીએ. આજના દિવસે દૂધનું નૈવેદ્ય પ્રાપ્ત કરી માં જગદંબા આપણા ઉપર પ્રસન્ન થાય. ભક્તોના જીવનની અંદર રહેલ બધા જ ક્લેશ, બધા જ દુઃખ છે એને માં શાંત કરે એવી જગદંબાના ચરણોમાં પ્રાર્થના. સૌનું ભલું થાય. સૌને જય શ્રી કૃષ્ણ.